ઘણા બધા લોકો એવા છે કે જેમને જમ્યા પછી પેટમાં આફરો ચડતો હોય, એવું લાગતું હોય કે ભાઈ વાયુ વધારે થઈ રહ્યો છે, પેટમાં જે જમવાનું છે પાચન થતું નથી, થોડી થોડી વારે જમવાનું છે ઉપર આવતું હોય છે, ઓટકારો આવ્યા કરે છે, બરાબર છે. તો આ જે તકલીફો છે વાયુ, આમ તો ખાસ કરીને વાયુના કારણે આ પ્રકારની તકલીફો થતી હોય છે. ઘણા બધા લોકોને પિત્તના કારણે થતી હોય, બરાબર છે. તો આ તમામ વ્યક્તિઓ માટે એક અપાન વાયુ મુદ્રા મેં તમને આના પહેલાના વિડીયોમાં બતાવી હતી, એ મુદ્રા ખાસ કરવાની છે. આ વિડીયો આ વિડીયોની અંદર બે ક્રિયાઓ બતાવી છે. એક તો ખાસ કરીને તમારે એક મુદ્રા કરવાની છે અને બીજો એક એક્યુપ્રેશર પોઈન્ટ છે કે જે તમને ખૂબ જ મદદરૂપ સાબિત થશે. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને જલ્દીથી લાઈક કરી દો. જે કોઈ વ્યક્તિઓને ગેસને લગતી તકલીફ છે, ગેસના કારણે તમને સાંધાના દુખાવા થઈ ગયા છે, સંધિવા પણ થાય છે, અર્થરાઇટિસ થાય છે, બરાબર છે. ગેસના કારણે ઘણી ચાલીસથી પચાસ પ્રકારની જે બીમારીઓ છે થાય છે. છેલ્લે જે ગંભીર બીમારી છે લકવો, એ પણ પેરાલિસિસ છે, એ ગેસની તીવ્રતાના કારણે ધીરે ધીરે જેમ જેમ ગેસ શરીરમાં એની તીવ્રતા વધે એમ એમ એ વસ્તુ છે એ પરિણામ ધારણ કરે છે, મોટા રોગ ધારણ કરે છે. તો આના માટે સૌથી પહેલું કાર્ય કરવાનું છે, અગર તમારા શરીરમાં કબજિયાત છે રહેતી હોય અને કબજિયાત ઠીક ન થતી હોય, જ્યારે આપણા આંતરડા છે વ્યવસ્થિત સાફ ન થાય ત્યારે આપણા આંતરડામાંથી માં જે એની અંદર જે કચરો હોય એ વ્યવસ્થિત આપણા મળ મળ માર્ગ તરફ જતો ન હોય, બરાબર છે, ત્યારે આંતરડાની અંદર અમુક પ્રકારનો અમુક ટકા કચરો છે એ ચોંટેલો રહેતો હોય. દિવસો જતા જેમ જેમ એ કચરો વધતો જાય એમ એમ આંતરડા નબળા પડતા જાય, આમાંથી ધીરે ધીરે ગેસ ઉત્પન્ન થાય. જેમ કોઈ ઉકરડો હોય, કોઈ છાણ નાખતા હોય, ઉકરડો હોય, જેમ જેમ એ આગળ વધતો જાય એમ એમ એની અંદર અંદરથી ગેસ ઉત્પન્ન થતો જાય. ગામડાના લોકોને કદાચ એ ખ્યાલ હશે, બરાબર છે. તો એ જ રીતના આપણા શરીરમાં જેમ જેમ આપણે ખોરાકનું પાચન ન થાય, એ એ ખોરાક છે ત્યાં જમ્યા કરે, એના કારણે ધીરે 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 આખું જે આંતરડા છે ઉકરડા જેવું થઈ જાય, બરાબર. એની અંદર ગેસ ઉત્પન્ન થાય, એ ગેસ આખા શરીરમાં ફેલાય, એટલે જે જે પણ સાંધાઓમાં ફેલાય એ બધામાં દુખાવો થાય. તો આ તકલીફથી છુટકારો મેળવવા માટે જમ્યા પછી દસ મિનિટ માટે તમારે વજ્રાસન તો કરવાનું જ છે. આગળના વિડીયોમાં મેં ઘણા વિડીયોમાં જણાવ્યું જ છે. એની સાથે સાથે જે લોકો વજ્રાસન નથી કરી શકતા એ લોકો માટે પણ વજ્રાસન કરી શકો તો વજ્રાસનમાં તમારે આ મુદ્રા કરવાની. વજ્રાસન નથી કરી શકતા તો સુતા સુતા કે બેસીને કે ચાલતા ચાલતા તમે આ મુદ્રા કરી શકો. આ મુદ્રા છે વાયુ મુદ્રા. આપણા હાથને આ રીતના વાળી, અંગૂઠો આ રીતના એના ઉપર રાખી દેવાનો. આ છે તર્જની, આની અંદર વાયુ, બરાબર છે. વાયુને કંટ્રોલ કરવા માટે આ રીતના આપણા હાથની બાકીની ત્રણ આંગળી નોર્મલ સીધી આ રીતના તમારે વાળીને રાખવાનું છે. આ થઈ ગઈ આપણું વાયુ મુદ્રા. વાયુ મુદ્રા છે આપણા શરીરમાંથી વાયુને બહાર કાઢવાનું કામ કરે, એટલે વાયુનો પ્રકોપ જેમને વધારે હોય રેગ્યુલર ખાલી વાયુ મુદ્રા એક વખત કરવાનું ચાલુ કરી દો, રોજ દિવસમાં પંદર મિનિટ ચાલુ કરી દો. હું લખીને આપું છું, જ્યારે તમે વાયુ મુદ્રા કરતા હશો તમારા ગળેથી ઓટકાર આવવાના ચાલુ થશે, શરીરમાંથી વાયુ છૂટવાનો ચાલુ થઈ જશે, વધારાનો વાયુ ધીરે ધીરે આખા આખા શરીરમાંથી નીકળવાનો ચાલુ થઈ જશે અને શરીર છે વાયુ મુક્ત થશે.
ત્યારે તમારા શરીરના મોટા ભાગના રોગ, જેમ કે તમને વધારે પડતી આળસ આવતી હોય, વારંવાર દુખાવો થતો હોય, સૂઈને ઉઠો તો પણ શરીર છે એકદમ જકડાયેલું લાગતું હોય, દુખાવા રહેતા હોય, તો એ તકલીફથી તમને જીવનભર છુટકારો મળી રહેશે. એક વખત ખાલી પંદર વીસ મિનિટ તમે કરવાની કોશિશ કરો. આની સાથે સાથે એક મુદ્રા છે કે જે કબજિયાત માટે, કે જે આપણા આંતરડામાં કચરો જમા થતો હોય એના માટે છે એ મુદ્રા છે. આ સોરી એ એક્યુપ્રેશર પોઈન્ટ હું તમને બતાવું છું. આપણા હાથની તર્જની આંગળી અને આપણા હાથનો હાથનો અંગૂઠો, આ બંનેનું હાડકાનું મિલન આ ભાગમાં અહીંયા થાય છે, બરાબર. તેની નીચેનો જે આ ભાગ છે એમાં હાડકું નથી, ત્યાં માત્ર ચામડું છે અને એ ભાગને તમારે આ રીતના દબાવવાનો છે થોડી વાર માટે, બે મિનિટ ત્રણ મિનિટ માટે થોડી વાર માટે આ રીતના દબાવવાનો છે. ધીરે ધીરે તમે આ રીતના દબાવશો. અગર તમને ગેસ વધારે પડતો હશે, કબજિયાત વધારે પડતી હશે, અહીંયા દબાવવાના કારણે તમને અહીંયા ખૂબ જ તીવ્ર દુખાવો થશે. આ ભાગમાં આ ભાગમાં દુખાવો થાય એટલે તમારે સમજવું કે શરીરમાં ગેસ વધારે છે, કબજિયાતની તકલીફ છે. બંને હાથે મુદ્રા કરવાની છે, એટલે બંને હાથમાં બે બે ત્રણ ત્રણ મિનિટ તમારે આ મુદ્રા કરી લેવી. આ સિવાય આપણો જે પગ છે, આ પગની પાછળની જે પિંડી, આ પિંડીનો જે ભાગ છે એ ભાગમાં પણ ઉપરથી નીચે પાછળ, મતલબ ગોઠણથી આપણા પગના પંજો જે તળિયું છે, બરાબર, ત્યાં સુધીનો વચ્ચેનો જે ભાગ છે એમાં પાછળ તમારે ધીરે ધીરે આ રીતના દબાવવાનો છે. આ કોઈ અન્ય વિડીયોમાં હું આનો પૂરેપૂરો વિડીયો મૂકીશ, એક વિડીયો મૂકેલો પણ છે, ફરીથી હું મૂકીશ કે જે ભાગમાં પણ ગેસનો પોઈન્ટ રહેલો છે.